નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બીલીમોરામાં ઘરફોડ ચોરીનો ગુનો ડિટેઇન કરતી અને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા 2,69,300નો મુદ્દો માલ કબજે કરી મહિલા આરોપીને ઝડપી પાડતી નવસારી એલસીબી પોલીસ. વાત જો કરવામાં આવે તો અત્યાર સુધી 11 ચોરી કરનાર તેમજ મોટે ભાગેની ચોરી એ ભંગાર વીણવાના બહાને કરનાર મહિલાને એલસીબી પોલીસે ઝડપી પાડી છે. ભાનુબેન ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા, કે જે પત્ની છે યશવંતભાઈ ભાઈદાસ ઠાલવાલે, જાતે કોરાડી, ઉંમર વર્ષ 45, ધંધો ભંગાર વીણવાનો, રહે વ્યારા માર્કેટ, લુહાર ફળિયું, તાલુકો વ્યારા, જિલ્લો તાપી અને મૂળ માલેગાંવ મહારાષ્ટ્રના. દિવસ દરમિયાન રેકી કરવી, ભંગાર વીણવું અને તે દરમિયાન જો કોઈ ઘર બંધ મળે તો સળિયાથી એ ઘરના નકુચા તોડી એની અંદર પ્રવેશ કરી અને ચોરી કરવી. ચોરાયેલો માલ ભંગાર વીણવાના જોડીમાં જ રાખવો, જેથી કોઈને શક પણ નહીં જાય. જ્યારે ચોરી કરવા માટે જાય ત્યારે સાદા કપડાં પહેરે, પણ ચોરી સફળ બને, માલ મુદ્દો હાથમાં આવે તો બે હાથે લૂંટાવે એવી આ માનસિકતા ધરાવતી મહિલાને ઝડપી પાડવામાં આવી. બીલીમોરા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો નોંધાયો હતો. એ ગુનાની અંદર બીલીમોરાના રહેવાસીએ પોતાના ઘરની અંદર ચોરી થઈ છે એ બાબતમાં ફરિયાદ આપી હતી. 19/6ના દિવસે ચોરી થઈ હતી. જ્યારે પરિવાર જે ખરો માતાજીના મંદિરે દર્શન કરવા માટે ગયો હતો, તો ત્યારે દિવસ દરમિયાન આ બેને ઘરની અંદર પ્રવેશ કરી અને ત્યાંથી ચોરી કરીને નીકળી ગઈ હતી. વાત જો કરવામાં આવે તો 19/6/2024ના રોજ બીલીમોરામાં ભંગાણ વીણવા માટે આવેલા ત્યારે પોતાના ઘરની અંદર શિવમ શાંતિ નિવાસની ગલી સંસ્કૃત પાઠશાળા સામે જતા બંધ મકાન જોઈ એની અંદર ઘૂસી ગયા હતા અને એની અંદરથી ચોરી કરી હતી અને ચોરી કરી ત્યાંથી પલાયન થઈ ગયા હતા. અને ત્યારબાદ આ ફરિયાદના આધારે જ્યારે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા, તો ત્યારે આ મહિલા ફરી એકવાર બારડોલી રોડ પર નસીલપુર પર ભંગાણ વીણવા માટે આવી છે એવી બાતમી મળી હતી એલસીબીને. અને એ બાતમીના આધારે જ્યારે ત્યાં જઈ નસીલપુર ખાતે ભંગાણ વીણવાવાળી સ્ત્રીને જોતા એ જ ઝડપાઈ હોય એવું લાગતા એને ડિટેન કરવામાં આવી હતી. ત્યારબાદ પૂછપરછ કરતા એણે કબૂલ કર્યું હતું કે 19 તારીખે એણે ચોરી કરી હતી અને એની પાસેથી સોનાનું લૂઝ કે જેની કિંમત 32,300 અને રોકડ રૂપિયા 2,17,000 મળી આવ્યા છે. આ સંદર્ભે નવસારીના ડીવાયએસપી એસકે રાય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
તારીખ 19/6/2024ના રોજ ફરિયાદી શ્રી ઉમેશભાઈ કાંતિભાઈ મહેતા, રહે શિવમ શાંતિ નિવાસની ગલી, સંસ્કૃત પાઠશાળાની ગલીમાં, બીલીમોરા. હવે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં આવીને આઈપીસી કલમ 454, 380 મુજબની એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે આજે આ કામના જે ફરિયાદી છે એ બપોરના સમયે અંબાજી મંદિરને દર્શન કરવા ગયેલા. તે દરમિયાન સવારના 10:30થી 14:45 સમય દરમિયાન એમના ફરિયાદી ઘરના આગળનો દરવાજો તોડીને એના ઘરમાં રાખેલ સ્ટીલના કબાટમાં, લોકર અને વોર્ડરોબમાં રાખેલ કબાટમાંથી સોના ચાંદીના દાગીનાઓ કુલ રૂપિયા 3,10,000 અને જુદા જુદા દરની ચલણી નોટો રોકડા રૂપિયા 4,75,000 એમ કુલ 7,85,000ની કોઈ અજાણ્યો ઇસમ ચોરી કરીને લઈ ગયેલો હતો. જે બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની નાઓએ ગુનો ડિટેક્ટ કરવા સાટુ જિલ્લાની જુદી જુદી ટીમો બનાવેલ. એમાં નવસારી જિલ્લાના એલસીબીના પીઆઈસી વિજય જાડેજા અને તેમની ટીમના પોલીસ કર્મચારીઓ સુનિલસિંહ, અર્જુનભાઈ અને સંદીપભાઈ નાઓએ સીસીટીવી તેમજ ગુના જે જગ્યાએ બનેલ એ રોડ ઉપરના સીસીટીવીને એનાલિસ કરીને આરોપીની સંડોવણી પ્રસ્થાપિત કરવા સારું જુદા જુદા સીસીટીવી કેમેરાઓ ચેક કરેલા, જેમાં એક બાઈ છે જે ભંગાર વીણવા માટે આવેલી હતી. એણે ત્યાં જોયું તો એ ઘરનું મકાન બંધ હાલતમાં હતું. એમણે પોતાની પાસે રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં મૂકેલ સોના દાગીના અને રોકડા રૂપિયા ચોરી કરીને લઈ ગયેલ હતી. એનું એનાલિસ કરીને એ બાઈ જે છે તોમર બાઈ, એ વ્યારા ગામની હોય અને એનું નામ ભાનુબેન ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા, વાઇફ ઓફ યશવંતભાઈ ભાગ્યદાસ ધાલવાડે, રહે વ્યારા અને મૂળ રહે જલગાંવ, મહારાષ્ટ્રનાઓની જણાય આવેલ હતું. આ જે તોમદણ બાઈ છે એ જુદી જુદી જગ્યાએ જઈને ભંગાર વીણવાનો ધંધો કરતી હતી. જે સમયે આ ફરિયાદીના ઘર પાસે પણ એ ભંગાર વેચવા માટે ગયેલ હતી, તેમણે જોયું કે આ ઘર બંધ છે તો તેની પાસેથી રહેલા સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં પ્રવેશ કરીને આ સોના ચાંદીના અને રોકડા રૂપિયાની ચોરી કરેલ હતી. આ બાઈને ભાનુબેન છે એની સીસીટીવીના એનાલિસિસથી તારીખ 26/6/2024ના રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને આ તોમદણ બાઈ વિરુદ્ધમાં 10 જેટલા ઘરફોડ ચોરીના અને પાકીટ ચોરી કરવાના ગુનાઓ દાખલ થયેલ છે. જે ગુનાઓ વાંસદા, વ્યારા, વાલોડ, રાજપીપળા, બારડોલી, માંડવી એમ કુલ એના વિરુદ્ધમાં 10 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. અને આ તોમદણ બાઈ પાસેથી સોનાનું લૂઝ તેમજ રોકડા રૂપિયા 2,17,000 એમ કુલ રૂપિયા 2,69,300 રૂપિયાની રિકવરી કરવામાં આવેલ છે. આ જે તોમદણ બાઈ છે એ ભંગાર વેચવા જાય ત્યારે આ ઘરફોડ ચોરી કરીને જે મુદ્દામાલ મળી આવે એને પોતાની પાસે રહેલ જે ભંગારનો કોથળો હોય એમાં નાખીને નીકળી જતી હતી. કોઈને શક વહેમ ના જાય એ માટે એ પોતાના પાસે રહેલ ભંગારમાં એને નાખીને નીકળી જતી હતી. આ જે ઘરફોડ ચોરીમાં મળેલ પૈસા બાબતે આ તોમરદાણ બાઈ છે એ પોતાના મોજશોખ પૂરા કરતી હતી અને જે નવા નવા કપડાં અને ઘરેણાં વગેરે વસાવીને પૂરા કરવા શોખ પૂરા કરવાનો રાખે છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી એણે વાંસદા, વ્યારામાં 3, નવસારી ટાઉનમાં 1, રાજપીપળામાં 1, માંડવીમાં 1, બારડોલીમાં 1, વાલોડમાં 1 અને સોનગઢમાં 1, આ રીતે 11 ચોરીઓ કરી હતી અને જે બદલ એની ધરપકડ કરવામાં આવી છે અને હાલ એને જેલના સળિયા પાછળ નાખી દેવામાં આવી છે. તો હવે સાવધાન થઈ જાઓ, કારણ કે આપના બંધ ઘરને કોઈ પણ નિશાન બનાવી શકે છે. તમને લાગે છે કે આ મહિલા જે ખરી એ આવી છે ભંગાર વીણવા માટે, પણ કદાચ એ ચોર પણ હોઈ શકે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.